નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આશાનું શોષણ બંધ કરો, બંધ કરો. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, બંધ કરો. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, બંધ કરો.
છે પણ સાહેબ છે. આજે ગુરુવાર નથી ને, આજે તો સોમવાર તો
ઇન્સેન્ટિવ પ્રથા
વડોદરા શહેર દિવાળીપુરા નવીન કલેકટર કચેરી ખાતે આશા વર્કર બહેનો ભેગા થઈ તેમની પડતર માંગણી લઈને જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આશા વર્કર બહેનોની વિવિધ માંગણી લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઘણા સમયથી આશા વર્કર બહેનોની માંગણી સ્વીકારવામાં નહીં આવતા, જેને લઈને આજે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને સાથે જ પોસ્ટર અને બેનર સાથે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
લઘુત્તમ વેતન શરૂ કરો, શરૂ કરો. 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 બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો. બંધ કરો, બંધ કરો. આશાનું શોષણ બંધ કરો, બંધ કરો. આશાની આશા પૂરી કરો, પૂરી કરો.
ચંદ્રિકા.
સમાન કામ, સમાન વેતન. સમાન કામ, સમાન વેતન. ટેકોની કામગીરી બંધ. સમાન વેતન.
હા, અમારી એ જ માંગણી છે, જો ઓનલાઈન ટેકોની કામગીરી છે એ સરકાર સ્થગિત કરે, અમને લઘુત્તમ વેતન આપે, સમાન કામ સમાન વેતન આપે, વર્ગ 4ના કર્મચારી જાહેર કરે, અમારું શોષણ બંધ કરે. અને અમે શું સરકાર ત્યારે સાંભળશે? અમે કેટલા વખતથી કેટલી વખત અમે આવેદનપત્રો આપ્યા છે કે અને અમે શું આંદોલન કરીશું ત્યારે જ સરકાર અમારું સાંભળશે? એ સરકાર આજે અમારો પ્રશ્ન છે એ હલ કરે અને અમારી માંગ પૂરી કરે, અને નહીં પૂરી કરે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું. અત્યારે અમે ચોક્કસ મુદ્દતની હડતાલ પર છે. અમે હડતાલ પાછી નહીં ખેંચીએ. અમને સમાન કામ સમાન વેતન મળશે તો જ અમે હડતાલ પાછી ખેંચીશું. એ અમારો આ અભિપ્રાય છે, નિર્ણય છે. મારું નામ વણઝારા પારુલબેન છે.